અહેવાલ મુજબ થરાદના લોડલોર ગામના વર્ષાબેન ઠાકોરને ગર્ભાવસ્થા દરમિયાન તબિયત બગડતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અહેવાલમાં જણાવ્યા પ્રમાણે હોસ્પિટલમાં પહોંચ્યા બાદ ડોક્ટરોએ ગર્ભસ્થ બાળકને મૃત જાહેર કર્યું હતું. જો કે આક્ષેપ છે કે તાત્કાલિક સારવાર ન મળવાને કારણે 6 કલાક બાદ વર્ષાબેનનું પણ અવસાન થયું. આ ઉપરાંત અહેવાલમાં એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે મૃત્યુ થયા બાદ પણ હોસ્પિટલ દ્વારા મૃતદેહને ઓક્સિજન પર રાખીને ઉપચાર ચાલુ છે એવું દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ખરેખર એક કરુણ અને ગંભીર ઘટના છે. થરાદની ક્રિષ્ના હોસ્પિટલ પરના આ ખાસ અહેવાલ અને તેના રિપોર્ટર મમતાબેન નાઈ.
કરશનભાઈ છે હાજર?
આવી કોઈ વાત થઈ? આવી કોઈ વાત?
મોતિયો પછી 2 કલાક ઓક્સિજન ચાલુ. મોતિયો પછી 2 કલાક ઓક્સિજન ચાલુ હતું.
સાહેબ, અમે ખેંગારપુરાથી રાતે 9 વાગે આવ્યા હતા. રાતે આવ્યા એટલે સાહેબને કીધું, સાહેબ, ઓપરેશન કરો પરું, બેનને ડિલિવરી છે. તો કે ના, બાટલો પોતે ચાલુ કર્યો. એટલે સાહેબ કે ડિલિવરી થઈ જશે, થઈ જશે. એમ કરતા કરતા સવારે 9 વાગ્યા. 9 વાગે અમે કીધું તમે ઓપરેશન કરો પરું, તો કે ના, ડિલિવરી થઈ જશે. એમ કરતા કરતા 2 વગાડ્યા. 2 વાગ્યા એટલે બેન ઓફ થઈ ગઈ. એટલે અમન બધાને કાઢ્યા બારે, તમે બારે લો, પાસે બેનને અમે રેડી કરશે. તો કે રેડી. પાછો 2:30 વાગ્યા એટલે પોતે કીધું કે બેન ઓફ થઈ ગઈ. પોતે ઓક્સિજન ઉપર લઈ ગયા. મેં કીધું તમને હમી હોવે, અમે રાતે 9 વાગે કીધું હતું, કીધું બેનને ઓપરેશન કરો બરો, અમારે બેન રાતની બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમે કીધું હતું ના કે છુટકારો થઈ જશે. એટલે સાહેબે માન્યું નહીં. એટલે હવે સાહેબ પાછા ભાગી ગયા, આપણને હાજર થતા નથી.
હવે તમે શું કરવા માંગો છો?
અમે સાહેબ આગળ લડવા માંગા.
અત્યારે જે બાળક મરી ગયું છે કે પછી એમની મા મરી ગઈ, શું છે?
કૃષ્ણ હોસ્પિટલમાં અમે બે બાળકે મરી ગયો અને એની માય મરી ગઈ, બે.
કયું દવાખાનું છે?
કૃષ્ણ હોસ્પિટલ. એટલે અમે કીધું હતું, કીધું તમે ઓપરેશન કરીને દોરો, બાળક ભલે ઓફ થઈ ગયું થઈ ગયું, પણ એની માં બચે. પણ બાળક ઓફ થયો તો એની માં તો બચે ને, દવાથી બચે. તો કે ના, એ તો છુટકારો થઈ જશે. ડોક્ટર 10 વેળા આવ્યો અહીંયા, છુટકારો કે થઈ જશે ભાઈ.
તો હાલમાં બે મરી ગયા છે.
બે મરી ગયા.
હવે શું કરવા માંગો છો?
હવે અમે આગળ લડવા માંગા.
પ્રતાપભાઈ બાજુભાઈ છું. કાલે મારા કાકાના છોકરાના ઘરથી ક્રિષ્ના હોસ્પિટલ થરાદની અંદર 9 વાગે રાત્રે દાખલ કરવામાં આવ્યા હતા.
જો આજના પણ 4થી 5 વાગી ગયા છે અને એમણે કીધું કે ભાઈ અડધો કલાક, પોણો કલાક, અડધો કલાક, પોણો કલાક, જે આજે મૃત્યુ પામ્યા છે. આવા ક્રિષ્ના હોસ્પિટલ થરાદ અને આટલા કેટલા પણ દવાખાના ધમધમી રહ્યા છે, એના માટે પણ એક સાજો પત્રકાર ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે આવા ડોક્ટરો એમને જો અમારા પરિવાર તરફથી ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું, ખુલ્લેઆમ કહેવામાં આવ્યું હતું કે ભાઈને ઓપરેશન કરવું હોય કે જે તે કરવું હોય અમે તૈયાર છો, છતાં અમારા કાકાના છોકરાના ઘરથી અત્યારે મૃત્યુ પામ્યા છે, એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી. છતાં કોઈ એફઆઈઆર દાખલ હજી કરવામાં આવી નથી. આજ સમયે કોઈ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ. તો આના માટે શું કરવું? હવે તમારા પત્રકાર ભાઈઓને વિચાર કરવાનો છે કે આના શું નિયમો છે, કઈ રીતે છે, કઈ દવા વાપરવામાં આવે છે અને કેમ બેન મૃત્યુ પામે છે
અમને સાચો ન્યાય આપો.
અને અમને સાચો આવો ન્યાય ન્યાય તો છે અને અમારે માગણી જ મળવી જોઈએ. અને આવા કસાઈ દવાખાને દરેક આ દરેક ભાઈઓ ઉભા છે એને નમ્ર વિનંતી છે કે આવા હોસ્પિટલથી ચેતજો. ક્રિષ્ના હોસ્પિટલ થરાદની અંદર તમે ચેતી જજો કે આ એક તો બેન ગઈ પણ વારસાગતમાં આવી કોઈ બેના બીજી ન જાય.
બાળક ઓફ થઈ ગયો.
અને બાળક બી અંદર ઓફર છે, નહીં તો એમની ખામી છે ને.
ફરિયાદ નહીં નોંધાય તમે શું કરશો?
અમે આગળ પગલાં ભરીશું, તો સુધી અમે લાશ નહીં ઉપાડીએ.
9 વાગે 9:30 એટલે ગાડી પર શું કીધું કે માં ઓપરેશન કરવું પડશે કે નોર્મલ થશે બી હજી કે બસ થશે તો કરશું, નકર ઓપરેશન કરવું પડશે. તો અમે કીધું રેડી. તો અને હવાર પડ્યો તો 24 કલાક વાટ દો, હજી થઈ જશે. એમ કરતા કરતા મેં 3 વાગ્યા અમે દોહ કરી કીધું, સાહેબ ઓપરેશન કરાવો, થોડી દશી થાય છે અને નથી દુઃખ ખમાતો. ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. એવી એવી મને રોડી રોડી મોબાઈલ ભાગમાં દાવા જીધું. હું બારને આડી રોડી સાહેબને કીધું, સાહેબ તમે ઓપરેશન કરાવો અને મારી થોડી નથી દુઃખ ખમાતો. ના કે ના, હમણાં થઈ જશે, હમણાં થઈ જશે. મને એ રીતે દેવણે.
હાલમાં શું થયું હાલમાં હવે?
હવે તમે શું કરવા શું શું સાહેબ પાણી જાઓ. મને તો કઈ અમે તો બાબાજી ભરવા ઓક્સિજન છે, ભરવા મળી ઓક્સિજન છે. હવે
દવાખાનાનું નામ છે?
કૃષ્ણા.
કયા ગામથી આવ્યા હતા તમે?
આ તો ખતા હારો થોડી લોડલોર.
લોડલોર.
હા.
કઈ સમાજમાંથી છો?
ઠાકોર.